માનસુખભાઈ રાઠોડ એકરી જોરદાર કોમેડી એમપી ની છોકરી વળગાણ વળગ્યું સિરોજભાઈ એ કર્યો ફોન માનસુખભાઈ રાઠોડ ને સાંભળો કોલ રેકોર્ડિંગ આપણે તમે દાણા ઝોન કામ કરો ભાઈ હે દાણા ઝોન કામ કરો તમે કોણ બોલો સુરતથી બોલું હું કોણ બોલો સુરત થી બોલું છું એક ભાઈ અને આપડે એમ ના છે એની છોકરી નું વરદાન છે એક ભાઈ નંબર આપ્યો છે ક્યાં ભાઈ નંબર છે અરે ના એક ભાઈ એ નંબર આપ્યો કે આ ભાઈ ને ફોન કરો ને તો કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા વળગાડ તો મને છે તો ક્યાંક હોય તો બે કીધો ને હારે કરી નાખ તમને છે ને વળગાડ છે હે તમને છે ને વળગાડ છે મને પૈસા નો વળગાડ છે પૈસા નઈ મળે પૈસા નઈ મળે પૈસા છવાય બીજી વાત કરો હ ઈ સોટ એનો વળગડ હે મને ઈ પૈસા દે પૈસા દેને કામ ન જ કરાવું એમ નામ થતું હોય તો ક્યો અરે એમ નામ કો એમ નામ આપણે તો રૂપિયા દે ઈ જો વળગડ કાઢી તો તમાર બે ઘર તો મડી ગયા એક ઈ બેન ને એક હું કોણ બોલો તમે

ખારા દવાખાને ત્યાં જઈ આવો ગમે મગજ ની બીમારી મઠમાં બે પછી અહીંયા તમે એક કામ કરો આપણે ઓલા પણ કહ્યું જંબુસર જમ્બુસર આવો એક બાપુ છે એ કાઢે વળગાણ બરાબરનું અખેડાના બાપુ છે કાક

મારી સીગા જ નથી હું ગોતી ગોતી મરી ગયો ભાઈ અચ્છા બસ અંકુશ રાવ તમે ક્યાંથી બોલો છો થી અરે એમ નથી કેતો તમારે રહેવાનું ક્યાં એમ રૂમ માં તમે વાત સમજતા નથી હા એટલે સિંગલ ની રૂમ છે કે ડબલ ની સુરત માં ને તમે હા

कहीं अरे मतलब खाली हूँ सोचू से हूं ऐसे ही बेन प्रेम प्रेम न थी गन कोई अरे प्रेम थी गयो से तो हिंदी वाली से आपने केवे ने क्या हुआ थी के मैं के इधर से आई हूं इधर से आई हूं तो ई भाई ई ई वर्गा रियो ना ई बाहर नो जो गुजरात नो नहीं होई ई बात तो मरे छे जे हम आ गए थे ने एमपी माथी लावी थी क्या આ તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહી હોય આપડે તો વળગડ બધું ગુજરાતી હોય યાર તું બોલેસ આપડે સમજ્યુંય ની અમે હા તો પછી ઈ છે ને ઈ વિદેશ નું ભૂત છે બીજા રાજ્ય નું નઈ બોલે હિન્દી આપો દેવ હિન્દી જ બોલે ને દેવ ગુજરાતી બોલે ઈ તો ઈ નહી ગુજરાતી નો બોલે હે ગુજરાતી નો બોલે તો ઈ વળગડ બા

પેલા આપણે ને આપડા જ ત્યાં એ ગુજરાત જ છે હે ગુજરાત જ છે છોકરો તો તો આ વલગાડ ને ગુજરાત એ ઈંધી દે છે કે તાર મારી મોથા આ બધી હું કે આ ઓલી લવલી પેક બનાવ્યો છે આને ભેગું કર્યું બધું હે લવલી પેક બનાવ્યો ભેગું કર્યું છે બધું આને તમારું નામ શું મારું નામ સુરેશભાઈ હા શું નામ હા શું નામ હતી કોઈ નઈ ખાઉ રામા રામાપી રાખો બેટો અમારે હમણાં રામદેજી મને હામા મળ્યા હતા ને તો મેં એને કીધું પ્રભુજી કેમ જતો હું તમારા ગામ બાજુ ની ક્યાં મળ્યા અરે મને રોડમાં જતો

ઘોડો લઈને ગયા તમે ક્યાં હતા તો કે ભાઈ મારે પોલીસ પકડી લે અરે કેમેરામાં મોહરિયા વાળી રામદેવજી ને આરદા કરી બધું કર્યું એટલે આવું થયું હવે સીસીટીવી કેમેરાય નાખેલા

તો તો ના બહુ વાગુ પડી જાય ભાઈ કઈ આ વળગાડ તો મોગું પડે તો ભાડું ફોર માં લઈ નાખવી પડે ને આ કઈ હાથ માં રેતી નહીં પણ તમે આયા ફૂંકો તો વડગાજ વયો જાય કેમ કે આઠ દસ હજાર નું પેટ્રોલ જ જોઈએ વળગાડ વયો જાય છોકરા નો બીજું કઈ નો થાય ઈ મારો બાપ જાણે ભાઈ પણ તમે હાથી ચલા દઉં ભાઈ હે હાથી ચલા દઉં તમે ન્યા ઓલા હકુભા કરી ને છે એ કો મેલડી માં ના ભુવા એની પાસે જાવ ને એ કાઢી દે એ એનો શેરો જોતા ઈ લાગે છે કે આ કાઢી નાખ્યો હકુભાઈ કોણ હકુબા કાઠી કરીને છે ત્યાં કણ વરાછામાં કઈ મેલડી માનું મંદિર છે મહાણી મેલડી નંબર છે એનો હા મારા વોટ્સઅપ કરો ને હા કર દો વાલો એટલે એને તમે કયો ને કદાચ ઈ દેવગતિમાં માં ત્યાં મંદિર બંદિર છે ને ઈ વળગાડ કાઢે તો હું કરું ના જાવ પૂછી લ્યો પૂછી લ્યો આયા તો હોજે ભાઈ કાઢેના જવાનું છે આવો આવો ઓકે નહીં સોકરી ની કાડી મે કે નવ બજે હે આવ સોકરી ની કાડી મે કે ની તમાર ધાલી રાખાય ને આવગે કાઢના હે ને ધાલી રાખાય સોકરી ને એટલે કાડી નો લગા એમ પી બાજુ દોડવા મળ્યું શું કરું બજે એમ પી બાજુ દોડે ને ક્યાં કે નજીક છે ઈતરે રેલ વળી ટ્રેન ગ્રેન માં બેહી જાય 10 ઢેરો થાય ઈને ઉજે ગરમા સટકું દે પણ આ લોકો હવે ટટકવા દે એમ છે ને એને સોકરી કે હે ઈ સોકરી જા

బలబల యమ్మ యమ్మే